અમેરિકાના ન્યૂજર્સીના વેસ્ટ કાર્ટેટમાં રૂઝવેલ્ટ એવન્યુમાં એક પંજાબી યુવકે પિતરાઈ બહેનોને ગોળી મારી હોવાનું સામે આવ્યું છે, જેમાં એક યુવતીનું મોત થયું હતું, જ્યારે એક બીજી યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. તો ઇજાગ્રસ્ત યુવતીને એરલિફ્ટ કરીને અમેરિકાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ બંને બહેનો પંજાબના જલંધરના નૂરમહલની રહેવાસી છે, જ્યારે હુમલાખોર નાકોદરના હુસૈનપુર ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટના બાદ અમેરિકન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. તો લગભગ છ કલાક બાદ પોલીસે આરોપી હુમલાખોર ગૌરવ ગિલની ધરપકડ કરી હતી. તેની સામે હત્યા, હત્યાનો પ્રયાસ અને ગેરકાયદેસર હથિયાર રાખવાનો કેસ નોંધવામાં આવ્યો હતો. તો આ ઘટના બુધવાર સવારે બનવા પામી હતી, પરંતુ જલંધરમાં પરિવારજનોને આ મામલે શુક્રવારે તેની જાણકારી આપવામાં આવી હતી. તો અમેરિકન પોલીસની તપાસ મુજબ આરોપી ગૌરવ ગિલ અને વીસ વર્ષની યુવતી એકબીજાને ઓળખતા હતા. બંને સાથે મળીને ટોફેલનો અભ્યાસ કર્યો હતો. આ પછી ગૌરવ સ્ટડી વિઝા પર અમેરિકા ગયો હતો. તો પોલીસના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ વર્ષીય જસવીર કૌર અને તેની પિતરાઈ બહેન હુમલાની જગ્યાએ થોડે દૂર રહેતી હતી. તો એક અમેરિકન વેબસાઇટ સાથે વાત કરતા પડોશી જોસ લેનોફે જણાવ્યું હતું કે તે બંને ડ્રાઈવ પર જ પડી હતી, તે હલનચલન કરતી નહોતી. જે બાદ આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. તો પોલીસ તપાસ મુજબ નૂરમહલની જસવીર કૌર પરિણીત હતી. તેનો પતિ ટ્રક ચલાવે છે. ઘટના બની ગઈ તે ત્યારે તે શહેરની બહાર હતો. જસવીર પોતે પણ જોબ કરતી હતી. તે છ દિવસ ડ્યુટી કરતી હતી. તો પોલીસના જણાવ્યા અનુસાર આરોપી ગૌરવ ગિલ ઓગણીસ વર્ષનો છે. પરિવારના જણાવ્યા અનુસાર તે દસ મહિના પહેલા સ્ટડી વિઝા પર અમેરિકા આવ્યો હતો. તેના પિતા મસ્કતમાં રહે છે. તેનો એક નાનો ભાઈ નકોદરમાં રહે છે. ત્યારે આ સમગ્ર મામલે હજુ સુધી હુમલાનું કારણ સામે આવ્યું નથી. તો અમેરિકાના પોલીસ ગૌરવ ગિલની પૂછપરછ કરી છે. તેણે તેના પિતરાઈ બહેનોને શા માટે ગોળી મારી હતી? જો તેની સાથે ભણતી યુવતી સાથે તેને ઝઘડો થયો હતો તો તેણે તેની બીજી બહેન પર ગોળીબાર કેમ કર્યો? આ સવાલના જવાબો હજુ સુધી મળી રહ્યા નથી. ત્યારે આ સમગ્ર વિવાદ જાણવા માટે પંજાબમાં તેના પરિવારનો પણ પોલીસ દ્વારા સંપર્ક કરવામાં આવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.